પર્યાવરણ જતનના આશયથી વડનગરમાં રાજ્ય સરકાર અને હાર્ટફુલનેસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વૃક્ષારોપણ હાથ ધરાયું છે. તોરણ હોટલ, લત્તેરી વાવ અને વિષ્ણુપુરી તળાવ જેવા ઐતિહાસિક વિસ્તારોમાં રુદ્રાક્ષ, મહોગની અને ગોલ્ડન બેમ્બુ જેવા દુર્લભ પ્રજાતિના વૃક્ષો ઉછેરવામાં આવી રહ્યા છે.
वडनगर में हमने पहला एक विष्णुपुरी तालाब करके जो साइट है वहाँ से शुरू किया था और धीरे धीरे करके हमें कुल मिलाकर 7 से 8 साइट अलग अलग दी गई थी। उसमें एक तोरण होटल भी थी, विष्णुपुरी तालाब भी था, अंबाजी कोठा तालाब भी था, कीर्ति तोरण भी था। तो वहाँ पे हमने करीब करीब 20,000 से 50,000 हमने पेड़ लगाए हैं ये सभी साइट को मिला के, और ये कार्य अभी अविरत चल रहा है जिसको हम मेंटेन कर रहे हैं।
આ વૃક્ષોના સર્વાંગી વિકાસ માટે ડ્રીપ ઇરિગેશન અને રેઇન ગન જેવી આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વૈજ્ઞાનિક અભિગમ સાથેનું આ આયોજન દરેક છોડને ઘટાદાર વૃક્ષ બનાવવાની ખાતરી આપે છે, જેથી ભવિષ્યમાં કુદરતી ઇકોસિસ્ટમ વધુ મજબૂત બને અને વાતાવરણની શુદ્ધતા જળવાઈ રહે.
जब प्लांट्स ग्रो करता है तब वो एनवायरनमेंट को चेंज कर देता है, क्लाइमेटिक कंडीशंस चेंज हो जाती हैं, बारिश इंक्रीज होता है, टेम्परेचर्स रिड्यूस होती हैं और वहाँ का वातावरण, मतलब oxygen levels, underground water levels, ये सब चीज़ बदल जाती है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક પેડ મા કે નામ અભિયાનને સાર્થક કરતી આ પહેલ વડનગરને પર્યાવરણીય નવી ઓળખ આપી રહી છે. સરકાર અને સંસ્થાનો આ સહિયારો પ્રયાસ સાબિત કરે છે કે સામૂહિક શક્તિ દ્વારા જ પ્રકૃતિને પુનર્જીવિત કરી ગ્રીન Gujarat નું સ્વપ્ન સાકાર કરી શકાય છે.